નર્મદા તિલકવાડામાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. નર્મદા જિલ્લાના તિલકવાડા પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી સંજય શર્માના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને ધ્યાનમાં રાખીને સૂચનો આપવામાં આવ્યા હતા. Story report by Paresh Pandya.
નમસ્કાર. આજે નર્મદા જિલ્લાના તિલકવાડા પોલીસ સ્ટેશન ખાતે આપણે ગણપતિ મહોત્સવ અને ઈદે મિલાદના પર્વને ધ્યાનમાં રાખી અને શાંતિ સમિતિની બેઠક યોજાઈ.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.